કેમ છો એટી ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છે એક નવો જ વ્લોગ લઈને ને આજે આપણે ખેતરનું એનાલિસિસ કરવાનું છે, એટલે આ બધા ચેક કરવાનું છે હું છે હું નહીં. આપણે કપા કેટલો થયો અને જવાર કેટલી છે. જવાર તમે જોઈ શકો છો, જવાર અહીં બાજુમાં છે. જવાર કરતાં ખડ વધી ગયું છે. આ લીંબુડી છે, લીંબુડી સુકાઈ ગઈ છે. પેલો ફાલ એમ કે ખરી જાય, હવે પછી આવે તો નહીં આવે કંઈ ખબર નહીં. આપણે કંઈ આપણી બદામ, આપણે આ નારેલી બધી હેઠે હેઠે છે, આપણી કલમો ને આપણે ઓલા પર જવાનું છે જ્યાં આપણી જમરૂખડી છે ત્યાં. ઘડીક અહીંયા આપણે આટો મારીએ, આમ મજા આવે છે. અત્યારે 6 વાગ્યા છે ને ઝાઝા સમય પછી આપણે ખેતરનો વ્લોગ બનાવવા આવે છે. ભેહુંના વ્લોગ બનાવતા હમણાં ને કોઈ સપોર્ટ હતો ખેતરના વ્લોગમાં, એટલે આ ખેતરનો વ્લોગ બનાવ્યો છે. સપોર્ટ કેવો છે એ આપણે જોઈએ. ચાલો હવે આપણે જમરૂખડી પાસે જઈએ, કેટલીક મોટી થઈ ગઈ છે તે જોવા માટે. ચાલો મિત્રો આપણે જઈએ જમરૂખડી પાસે. કલમું આપણી મસ્ત લોકેશન હે, મજા ही મજા આવતા હે અહીંયા ખેત પે. જરી આપણે જામરૂખડી મોટી થઈ ગઈ છે. અહીંથી પાનને ચાલુ થઈ ગયા અને મૂળ બંધાઈ ગયું છે. આમ મૂળ છૂટી ગયું છે, આ મૂળ આવી છૂટી ગયું છે એટલે મોટી થઈ ગઈ છે. તમે જમરૂખડાનો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવો, જાઓ આપણી ચેનલ ઉપર છે જમરૂખડી. જમરૂખડીનો છે ઝાડુ આપણે વાવીએ કે ટાઇટલ છે. હવે દેખાડવાનું છે આપણો કપાસ, આપણું ગોલ્ડ, આપણું વ્હાઈટ ગોલ્ડ આડી દેખાડું છે, થોડુંક સરપ્રાઈઝ છે. હાલો બતાવીએ. તો મિત્રો આપણે આવી ગયા છે આપણા ગોલ્ડ, વ્હાઈટ ગોલ્ડ ઉપર. કપાસ છે, આમાં થોડીક પાણી અહીંયા બહુ ખાડો ભરાતો એટલે આમાં જો થોડોક પોસો હોઈ ગયો છે, થોડોક થોડોક સારો છે. આમ બહુ મસ્ત આગળ છે ને આપણો આ છે વ્હાઈટ ગોલ્ડ કપાસ છે ભાઈ, મસ્ત મજાનો. અહીંયા થોડુંક પાણી હતું એટલે આ ભાગામાં થોડુંક પાણી ભરાઈને શાહમાં એટલે થોડોક વયો ગયો છે. થોડોક છે હારો હારો, એટલો બધો કંઈ વાંધો નથી, થોડોક થોડોક છે. આ બાકા આમ મસ્ત છે, બહુ મસ્ત. આમ ઓલા ભાગમાં આપણે રસકાવાળા ભાગમાં તો બહુ મસ્ત થયો છે. ને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મસ્તનો થયો છે, કેમ કે અહીંયા આપણે એટલામાં ખાતર બહુ નાખ્યું હતું નારિયેળના ગાળે ગાળે. એટલે જતો ખરા કપા કેટલો કેટલો મોટો મોટો થઈ ગયો છે. જો એ ગાળા મસ્ત થઈ ગયો છે. મરચી પણ સોંપી છે. આ બાજુ નાનો નાનો છે, જેમાં ખાતર બાતર એક જ વાર નાખ્યું. ને રસકાવાળા ભાગમાં બહુ મોટો છે અહીં. ઓહો, ફોટા બોટા પાડો છો થંબનેલ માટે, અહીં મસ્ત કપા છે. ચલો હવે આપણે આગળ જઈએ મરસી પહેને રોપે એને. ચાલો મરસી પાસે જઈએ. આમ કોઈક થોડો થોડો ખારો છે. અહીંથી બસ રેડી છે, આ બધીમાંથી રેડી લાગડ છે ને આ એટલા ત્યારે આમ થોડોક વયો ગયો છે, એટલે હાવ તો વયો ગયો, એટલે આમ પાણી લાગી જશે. ના એટલામાં નેંદાઈ ગયું, નેદી નાખ્યું છે. આમ જો ઢેકલો પડ્યો ખડનો ઓલા ભરે. નારેલી છે મસ્ત ને, એટલે અહીંયા ખાતરના લીધે મસ્ત કપાસ્યો છે.
ને અહીંયા આપણે મરસીનો રોપ હતો, આમ છેપી છે. ત્યાં જોવા જઈએ તો આ બધી મરસીનો રોપ છે, આને કહેવાય મરસીનો રોપ. જો આમાં આપણે રસકો કર્યો તો તમે બ્લોગ જોયા હે, એટલામાં થોડાક બધીમાં ત્યાં મસ્ત કપાસ છે, કેમ કે રસકાનું ખાતર બની ગયું છે ને, એટલે મસ્ત કપાસ થાય, બહુ મસ્ત મસ્ત કપાસ છે. એટલામાં એટલા મસ્ત હોળીમાં કપાસ છે. આપણે મરસીમાં જઈએ, હાલો ને જોવા. ના આમાં હાથી પણ આખી નથી બળતું હતી. હું કહે ને ત્યાં સુધી મસ્ત છે ને ત્યાં સુધી રસકો પણ હતો આપણો અહીંયા સુધી રેડી. જો આ એક ચારો અહીંયા સુધી મસ્ત છે કપાસ, ને અહીંથી થોડોક નાનો નાનો છે એટલે એ બધા રેડી થઈ જાય. ખાતર પણ આમાં એકવાર નાખી દીધું હમણાં જ. હમણાં આમાં કણજરો પણ હાલી વળ્યો હતો, એમાં પણ મસ્ત નેદું હતું. મરસી ક્યાં સોંપી છે એ જોવા જઈએ આપણે આગળ. ચાલો, જો આમાં બળદોના પગલાં પણ છે. આમાં હજી નથી આખા બળદું, કેમ કે આમાં નેદવાનું બાકી છે ને. હવે ઓટાવીટર ડાયરેક્ટ હાંકવાનું છે. મરસી ક્યાં છે ફી? હું પણ નથી આવ્યો એટલે કેટલા દિવસથી ખેતરમાં. બસ આ એટલામાં છે ફી, મને ખબર છે ક્યાં ક્યાં. જો અહીંથી અહીંયા છે, અહીંયા છે ફીસ જરી. ઓ જરી હવે છોટી જાય, એટલો એટલો નાના નાનો કપાસ છે ને એટલે છોટી જાય મરચી, નકર છોટે નહીં. નાના નાના મરચી એટલે મોટા મોટા થઈ ગયું ને આમાં છોટી જાય. કેટલા ચાર આમાં છે ફી? હજી સોફાન બાકી છે. એક ચારો, આ બે વેળ, 3 4 5 6 ને 7 વેળમાં, 100 વેળમાં આવી છે. આમાં નથી ભાઈ, આમાં નથી. ક્યાં આમાં છે? આમાં નથી, આમાં કઈ ખબર નથી મિત્રો, એવું બધું છે. ને મસ્ત જમીન થઈ ગઈ છે, પોચી પોચી રૂ જેવી થઈ ગઈ, રૂ જેવી. આમ પણ જો અહીંયા સોયાબીન વાયા હતા, આમાં કંઈ છે નહીં એટલું બધી ખાસ નથી થયું. હવે ચાલો આપણે પાછા રિટર્ન થઈ જઈએ, પાછા વયા જઈએ. ને આ ભાંગું આમાં આપણે ખાતર નાખ્યું હતું, હવે આમાં પોર અસર કરીએ. ખાતર ઓણ નાખો તો પોર આપણે બધો ફાયદો મળે એમ થાય કે મોટા મોટા. આપણે આમાં કંઈ એટલું બધું નોલેજ નથી, ખેતી કરીએ એટલે આપણા બાપ દાદાનો ધંધો આ જ છે ખેતી, એ ખેતી કરે. હવે પોર આમાં રિઝલ્ટ દેખાય, આખલે કપા રેડી જ છે. ભાવ સારો આવી જાય ને 2000 કામ પડી જાય મિત્રો, કામ પડી જાય તો આઈફોન લઈ આવવાનો ફાઇનલ. 2000 ભાવ કપાનો રહી એટલે આઈફોન પાક્કો, આઈફોન નહીં લેવાનો પણ નહીં થાય. 1000 રૂપિયા જ ભાવ છે તણે તો માર્કેટમાં. આમ થયો તો આમ 2 વર્ષ પહેલાં ગયો તો કોવિડમાં, કોરોનામાં ગયો તો, પણ તો એટલો કપા સારો નહોતો. તાણે કપા સારો છે તો ભાવ નથી, એવું છે બધું. આમાં એવું છે, ખેડૂતની વેદના કોઈ ના સમજી શકે. જો તો આ હુઈ ગયો, આ મરી જ ગયો, લ્યો જો કપા મરી ગયો અહીંયા. આમાં એક લાગે તો લગાડી દઈએ, લાગી તો જાય તો જાય, કઈ નક્કી ન કહેવાય, લીલો છે.
હા, કપાની કિંમત શું છે એ ખેડૂતને પૂછો. આમાં હવે ડાયરેક્ટ રોટાવેટર, આમાં આપવાનું છે રોટાવેટર ને આમાં રોટાવેટર રાખી દેવાનું છે. આમાં જો પાછો કણે જરા વાલી વેડો થોડાકમાં. અમે લેન નદી નદીને મસરા વસરા ટોસ તો એ પછી નથી ગયો કણેજરો. ચાલો હવે આપણે આમ ઘર તરફ જઈએ હવે. તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય મુરલીધર બધા મિત્રોને. Tata, bye bye, see you.